Kanani Niyatiના વંદન. તો આજે આપણે સૌ સાંભળવાના છીએ મહાભારતની આઠમી વાર્તા, કુંતી અને પાંડવોનું હસ્તિનાપુરમાં આગમન. પાંડુ કુંતી અને માદ્રીની સાથે વનમાં સંન્યાસીની જેમ જીવન વ્યતીત કરતા હતા. એમનો બધો સમય વ્રત, તપ, ઉપવાસ અને પ્રભુ ભજનમાં પસાર થતો હતો. એક દિવસ વહેલી સવારે પાંડુ માદ્રીની સાથે વનમાં ફરવા નીકળ્યા. વનમાં વસંત ઋતુની શોભા પ્રસરેલી હતી. વૃક્ષો અને વેલીઓનું નવા પાંદડાઓ ફૂટ્યા હતા. રંગબેરંગી ફૂલો પવનમાં આમ તેમ ડોલતા હતા. તળાવો અને સરોવરોમાં ભૂરા આકાશનું પ્રતિબિંબ દેખાતું હતું. પાંડુ વસંત ઋતુની આવી અનેરી શોભા જોઈને દમ ઋષિના શ્રાપને ભૂલી ગયા. એ શ્રાપનું વિધાન એવું હતું કે પાંડુએ કદી પણ એમની પત્નીને સ્પર્શ ન કરવો. છતાં પાંડુએ વનમાં ફરતા ફરતા ભૂલથી માદ્રીનો હાથ પકડી લીધો. ઋષિના શ્રાપથી અસરથી પાંડુ તરત જ મૃત્યુ પામ્યા. માદ્રી એના પુત્રો નકુલ અને સહદેવને કુંતીના હાથમાં સોંપીને પાંડુની પાછળ સતી થયા. પાંડુના મૃત્યુ પછી વનમાં રહેતા ઋષિમુનિઓ એકઠા થયા. તેઓએ કુંતી અને પાંડવોને સાથે લઈને હસ્તિનાપુરમાં ગયા. હસ્તિનાપુરમાં ભીષ્મ, ધૃતરાષ્ટ્ર, વિદુર અને સત્યવતીએ આદરપૂર્વક ઋષિમુનિઓનું સ્વાગત કર્યું. આસન પર બિરાજમાન થયા પછી ઋષિમુનિઓએ ભીષ્મને કહ્યું, પાંડુ શતશૃંગ પર્વત પર અમારી સાથે એક સંતની જેમ રહેતા હતા. એ દરમિયાન તેઓ 5 પુત્રોના પિતા બન્યા હતા. કુંતીએ 3 પુત્રોને અને માદ્રીએ 2 પુત્રોને જન્મ આપ્યો હતો. આ 5 બાળકોએ વેદોનો અભ્યાસ કર્યો છે. 15 દિવસ પહેલા પાંડુ મૃત્યુ પામ્યા છે અને માદ્રી તેમની પાછળ સતી થઈ છે. તેથી અમે તમને કુંતી અને પાંડુના પુત્રો સોંપવા માટે આવ્યા છીએ. તમે તેમને ગૌરવભર્યું સ્થાન આપશો એવી અમારી અપેક્ષા છે. આમ કહીને ઋષિઓએ બાળક ભીષ્મને સોંપી દીધા અને પછી તેઓ ફરીથી વનમાં પાછા ફરી ગયા. પાંડુના મૃત્યુના સમાચાર મળતા જ ભીષ્મ, વિદુર અને ધૃતરાષ્ટ્રને ભારે આઘાત લાગ્યો. હસ્તિનાપુરના નગરજનો પણ આ ઘટનાથી શોકમાં ડૂબાઈ ગયા. ધૃતરાષ્ટ્રે હસ્તિનાપુરમાં પાંડુના મૃત્યુના શોકની જાહેરાત કરાવી અને વિદુરને પાંડુની ઉત્તરક્રિયા કરવા કહ્યું. મહર્ષિ વ્યાસે પાંડુની ઉત્તરક્રિયામાં હાજરી આપી. પાંડુની ઉત્તરક્રિયા પૂરી થઈ જતા મહર્ષિ વ્યાસે સત્યવતીને કહ્યું કે હવે હસ્તિનાપુરમાંથી હંમેશને માટે આનંદના દિવસો ચાલ્યા ગયા છે. હવે ભીષણ હોનારતો આવશે. અહીં દિવસને દિવસે પાપનો ઉદય થતો જશે. તેથી તમે વનમાં જઈને તમારું શેષ જીવન ઈશ્વરના સ્મરણમાં પસાર કરો. આથી તમે તમારી કુળનો વિનાશ જોવામાંથી બચી શકશો. ભીષ્મની રજા લઈને સત્યવતી તેમની પુત્રવધુઓ અંબિકા અને અંબાલિકા સાથે વનમાં જતા રહ્યા. તેમણે ત્યાં ઉગ્ર તપ કરીને દેહનો ત્યાગ કર્યો અને સ્વર્ગમાં સ્થાન મેળવ્યું.
તો આવી જ અદ્ભુત મહાભારતની વાર્તાઓને સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, આ વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં હો. એક પણ મહાભારતની વાર્તા સાંભળવાનું ચૂકતા નહીં. બધી જ વાર્તાઓ અવશ્ય જોજો. જય શ્રી કૃષ્ણ.